દાહોદમાં બહુચર્ચિત નકલી કચેરી કૌભાંડમાં વધુ 5 સરકારી કર્મચારીઓની પોલીસે કરી ધરપકડ. સમગ્ર રાજ્યમાં જેની તપાસના મૂળ પહોંચી શકે છે એવી દાહોદની નકલી કચેરી કૌભાંડના બહુચર્ચિત કેસમાં દાહોદ પોલીસે આજે ઝડપી પાડેલા વધુ 5 ઇસમોમાં મયુરભાઈ પ્રકાશભાઈ પરમાર, પ્રાયોજના અમલદાર, તત્કાલીન પીએ, રહેવાસી પંચમુખી રેસિડેન્સી, મંડાવાવ રોડ, દાહોદ. પુખરાજમલ બાબુભાઈ રોજ, આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર, પ્રાયોજના વહીવટદારની કચેરી, કરાર આધારિત, રહેવાસી જાંબુઆ, તોરણફળિયા, ગરબાડા. પ્રદીપ ખીમાભાઈ મોરી, કોમ્પ્યુટર ઓપરેટર, પ્રાયોજના વહીવટદાર કચેરી, દાહોદ, રહેવાસી દીપનગર society, Limbdi. Girish Dalabhai Patel, junior clerk, મદદનીશ કમિશનર, આદિજાતિ કચેરી, દાહોદ, રહેવાસી સહકારનગર, દાહોદ. Satishbhai Ashokbhai Patel, assistant project manager, પ્રાયોજના કચેરી, હાલ કૃષ્ણનગર સોસાયટી, મૂળ રહેવાસી લુણાવાડા, મહીસાગર, ચરણ માણસા. ગઈકાલે અટકાયત કરવામાં આવી હતી. ઉપરોક્ત પાંચેયની પૂછપરછ શરૂ કરવામાં આવી હતી, જે બાદ સાંજે તેઓને રિમાન્ડ માટે પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આ પાંચેય સરકારી કર્મચારીઓની અટકાયત કરાતા હવે સમગ્ર કૌભાંડમાં ખૂટતી કડીઓ એક પછી એક જોડાતી જશે. એટલું જ નહીં, સમગ્ર નકલી કચેરીના પત્ર વ્યવહાર કેવી રીતે થતા હતા અને કોણ કરતું હતું તેનો ભેદ પણ ઉકેલાશે. જ્યારે કરોડોની ઉથલપાથલમાં અથવા તો લેવડ દેવડમાં કોણે કેટલો ભાગ બટાઈ કરી હતી અથવા અન્ય કોઈ ઈસમની સંડોવણી છે કે કેમ તે પણ બહાર આવશે. એવું કહેવું અતિશયોક્તિ ભર્યું નહીં કહેવાય. અત્યાર સુધી 100 કેસ પૈકી 250 કરતાં પણ વધુ કામો કાગળ ઉપર દર્શાવવામાં આવ્યા છે તેવું બહાર આવવા પામ્યું છે. જે બાદ હવે દાહોદ પોલીસ સ્થળ ઉપર ચકાસણી કરી ઉપરોક્ત કામો પૈકી કેટલા કામો જમીન ઉપર કરવામાં આવ્યા છે અથવા કેટલા કામો બારોબાર ઉડાવી દેવામાં આવ્યા છે એનું વેરિફિકેશન પણ હાથ ધરનાર હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. દાહોદ પ્રાયોજના વહીવટદાર કચેરીમાં પ્રાયોજના અમલદારના પીએ તરીકે ફરજ બજાવતો મયુર પરમાર તેની લાયકાત પ્રમાણે વોકેશનલ ટ્રેનિંગ સેન્ટરનો એક ટ્રેડ ઇન્સ્ટ્રક્ટર હોવા છતાં પ્રાયોજના અમલદારના પીએની પોસ્ટ ઉપર કોના આશીર્વાદથી આટલા વર્ષો સુધી ફરજ બજાવતો હતો તે પણ તપાસનો વિષય છે. જોકે કેટલાક વખત પહેલાં આ બાબતની રજૂઆત થતાં અને છૂપો ગણગણાટ શરૂ થતાં તેને ત્યાંથી બદલવામાં આવ્યો હતો, પણ પુનઃ પાછો ગણતરીના દિવસોમાં એ જ સ્થાને પરત લાવવામાં આવ્યો હતો. તે કોની શરમ હતી જે ગંભીર બાબત છે. અત્રે ઉલ્લેખનીય છે કે લાયકાત કરતાં વધુ સારી પોસ્ટ ઉપર વર્ષો સુધી કામ કરનાર મયુર પરમારનો નકલી કચેરી કૌભાંડના લીધે ભાંડાફોડ થયો છે. પરંતુ આ એકલી જ કચેરી નહીં, જિલ્લા પંચાયત તેમજ ડીઆરડીએ કચેરી સહિત અન્ય સરકારી કચેરીઓમાં પણ જે તે લાયકાત ધરાવતા અથવા તો સેમ કેડર ધરાવતા આવા કેટલાય કર્મચારીઓ પ્રતિનિયુક્તિ પર ફરજ બજાવી રહ્યા છે, જેની જાણ શું સરકારના ઉચ્ચ સ્થાને બેઠેલા અધિકારીઓને કેમ નથી અથવા સરકારના સંબંધિતો આ પ્રતિનિયુક્તિ અંગેની ઝીણવટભરી તપાસ હાથ ધરે તો ખરેખર જરૂરિયાત મુજબના કર્મચારીઓ મુકાયા છે કે પછી ભ્રષ્ટાચારના બોરિંગમાં સરળતા મળે તે માટે તેઓની નિયુક્તિ કરવામાં આવી છે તે પણ બહાર આવી શકે તેમ છે.
આવી મહત્વપૂર્ણ પદો પર સરકારમાં ઉચ્ચ સ્થાને બેઠેલા સરકારી બાબુઓ આવા પદો પર જરૂરિયાત સિવાયની પ્રતિનિયુક્તિનો ખેલ બંધ થવો જોઈએ તેવું ખુદ જ સરકારી તંત્રમાં ચર્ચાઈ રહ્યું છે. નકલી કચેરી કૌભાંડમાં ઝડપાયેલા 5 પૈકી 4 કર્મચારીઓ તો કરાર આધારિત કર્મચારીઓ હોવાનું બહાર આવ્યું છે. આવા લોકો પાસેથી પોલીસ કઈ રીતે રિકવરી કરશે અથવા તેમની જવાબદારી કેટલી સુનિશ્ચિત થશે તે પણ મહત્ત્વનું બની રહેશે. પરંતુ આ 4 પૈકી મયુર પરમાર તો vocational trade instructor, Pokhraj Roj assistant project manager, Pradeep Mori computer operator, Satish Patel assistant project manager, આ ચારેય કર્મચારીઓ કરાર આધારિત અથવા તો આઉટસોર્સિંગથી આવેલા કર્મચારી હોવાનું પોલીસ ચોપડે નોંધાયું છે. જ્યારે એકમાત્ર ગિરીશ પટેલ મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ કચેરી દાહોદનો કાયમી કર્મચારી જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતો હોવાનું સામે આવ્યું છે. જોકે આમાં મહત્વપૂર્ણ બાબત એ છે કે આઉટસોર્સિંગ અથવા તો કરાર આધારિત કર્મચારીને ગણ્યો ગાંઠિયો પગાર મળે છે, પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે આ પકડાયેલા આઉટસોર્સિંગ કર્મચારીઓ જ નહીં, આ ઉપરાંત અન્ય સ્થળે અથવા અન્ય વિભાગોની સરકારી કચેરીમાં ફરજ બજાવતા કરાર આધારિત કર્મચારીઓ કે જેઓને ગણ્યો ગાંઠિયો તે પણ અનિયમિત રીતે પગાર મળે છે, પરંતુ તેઓ વૈભવી લાઈફ સ્ટાઇલ તેમજ રાચરચીલો ભોગવતા હોય તે નરી આંખે જોવાય છે. તે પણ એક આશ્ચર્ય પમાડે તેવું છે. જોકે મહત્વપૂર્ણ બાબત તો એ છે કે સરકારી સિસ્ટમમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ આવા મહત્વપૂર્ણ પદો પર આઉટસોર્સિંગ અથવા તો કરાર આધારિત કર્મચારીઓની નિમણૂકની જગ્યાએ કાયમી ધોરણે કર્મચારીઓની નિમણૂક કરે તો તેમની ઘણી બધી જવાબદારી બને તેમ પણ છે. ત્યારે આ કેસમાં જે આઉટસોર્સિંગ કર્મચારીઓ નકલી કચેરી કૌભાંડમાં પકડાયેલા છે તેઓની પાસે આય કરતાં વધુ સંપત્તિ ક્યાંથી આવી તેની પણ પોલીસ તપાસ પૂરેપૂરી કરશે, તેમાં કોઈ બેમત નથી. નકલી કચેરી કૌભાંડમાં આજરોજ દાહોદ પોલીસ દ્વારા પકડાયેલા પાંચેય આરોપીઓની સંડોવણીની વાત કરીએ તો ભલે આ સમગ્ર પ્રકરણમાં માસ્ટર માઇન્ડ અબુબકર હોય, ભલે આ નકલી કચેરીને જન્મ આપનાર અને ઉછેરનાર તત્કાલીન પ્રાયોજના વહીવટદાર બીડી નીનામા હોય અને તેની સાથે સાથે કાર્યપાલક ઇજનેર ઈશ્વરસિંહ કોલચા હોય, પરંતુ પકડાયેલા પાંચેય આરોપીઓ તત્કાલીન પ્રાયોજના વહીવટદાર બીડી નીનામાના કાર્યકાળમાં અથવા નકલી કચેરી કૌભાંડ જે સમયે આચરવામાં આવ્યું હતું તે સમયે પ્રાયોજના વહીવટદારના વિવિધ પદો ઉપર પદસ્થ હતા અને જે નકલી કચેરી 100 ઉપરાંત કેસોમાં 250 ઉપરાંત કામોની ફાળવણી કરવામાં આવી હતી. એ તમામ ફાઇલો ઉપરોક્ત પકડાયેલા કર્મચારીઓના ટેબલ ઉપર ફરીને ગઈ હતી. તેઓને નકલી કચેરી હોવાનું જાણ હોવા છતાં ગેરકાયદેસર રીતે નકલી કચેરી ધમધમતી રાખવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો હતો. એટલું જ નહીં, 18 કરોડ ઉપરાંતના કૌભાંડમાં સરખે સરખી ભાગીદારી નિભાવી પોતાની નક્કી કરેલી ટકાવારી પણ તેઓએ લીધેલી હતી, જેનો ખુલાસો દાહોદ પોલીસની તપાસમાં બહાર આવતા પોલીસે પાંચેય કર્મચારીઓની ધરપકડ કરી હતી. ત્યારે નકલી કચેરી કૌભાંડનો સાતીર અને મુખ્ય સૂત્રધાર અબુબકર કે જે છોટાઉદેપુર પોલીસની પકડમાં છે અને જ્યારે દાહોદ પોલીસે આખા કૌભાંડની તપાસનો દોર દાહોદ કચેરીનો પોતાના હાથમાં લીધો અને જે રીતે ગાળિયો કસ્યો છે તે ગાળિયાથી દૂર રહેવા અનેક હથકંડા અપનાવનાર અબુબકર તમામ પ્રકારના દવાખાનાની વાટ પકડી હતી, પરંતુ દાહોદ પોલીસની કુને અને વૈજ્ઞાનિક ઢબના કારણે જે પ્રમાણે તેની વિગતો બહાર આવી રહી છે તેનાથી હવે બચી શકાય તેવું નથી એવું પ્રતીત થતાં જ છોટાઉદેપુર પોલીસમાં દવાખાનામાંથી રજા લઈને આવેલા આ મુખ્ય સૂત્રધારને ટ્રાન્સફર વોરંટથી મેળવવા દાહોદ પોલીસે પ્રક્રિયા તો હાથ ધરી છે, ત્યારે અબુબકર સીધે સીધો પોલીસને હાથ લાગશે કે પછી સમય વ્યતીત કરવા નવો હથકંડો અપનાવશે એ તો આવનાર સમય જ કહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે વિવિધ પ્રકારના દવાખાનામાં સારવાર હેઠળ રહેલા અબુબકરે આત્મહત્યાનો પ્રયાસ કર્યા હોવાનું પણ બહાર આવવા પામ્યું છે. આ પહેલાં મિની હાર્ટ એટેકના લીધે હોસ્પિટલમાં ભેગો થયો હતો, તો તાજેતરમાં માનસિક સંતુલન ગુમાવ્યું હોવાની ફરિયાદના આધારે મેન્ટલ હોસ્પિટલને પણ સારવાર લઈ ગમે તે ભોગે દાહોદ પોલીસની પૂછપરછથી બચવા માટે કિમિયા અજમાવ્યા, પરંતુ નિર્થક નીવડ્યા છે. ત્યારે આ કૌભાંડ ક્યાં અને કેવી રીતે પહોંચશે તે મહત્ત્વનું બની રહેશે.
દાહોદ જિલ્લા એએસપી સિદ્ધાર્થ નાઓ જે તપાસ કરી રહ્યા છે ફેક ઓફિસ સ્કેમ, એ બાબતે ગઈકાલના રોજ 5 અલગ અલગ કર્મચારી અથવા કરાર આધારિત કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમના નામ છે મયુર પ્રકાશભાઈ પરમાર, પુખરાજ રોજ, પ્રદીપભાઈ મોરી, ગિરીશભાઈ દલાભાઈ પટેલ અને સતીશભાઈ અશોકભાઈ પટેલ. આ પાંચો પાંચ જે તે સમયે જિલ્લા પ્રાયોજના અધિકારીની કચેરીમાં નોકરી કરતા હતા, અલગ અલગ ગ્રાન્ટોના ટેબલ સંભાળતા હતા. આ ફેક ઓફિસ સ્કેમમાં જે 100 જેટલા કોન્ટ્રાક્ટ આરોપીઓએ લીધેલા અને 18 કરોડ જેવી રકમ થવા પામે છે. આ મોટા ભાગના કોન્ટ્રાક્ટની ફાઇલો આ લોકોના ટેબલથી ઓપરેટ કરવામાં આવતી હતી અથવા વેરીફાઈ કરવામાં આવતી હતી અને એમાં નોટિંગ કરીને મોકલવામાં આવતું હતું. તેઓએ જાણી જોઈ અને આ ખોટી કચેરી છે એ બાબત કોઈના ધ્યાન પર મૂકેલી નહીં અને એના બદલામાં એ લોકોએ નાણાકીય લાભ મેળવેલા, જેના પૂરતા પુરાવાઓ ઇન્વેસ્ટિગેશન ઓફિસર કે સિદ્ધાર્થ નાઓને પ્રાપ્ત થતાં ગઈકાલના રોજ પાંચે પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. આ જે ગુનાની તપાસ કે સિદ્ધાર્થ નાઓ કરી રહ્યા છે, આ ગુનામાં અત્યાર સુધીમાં કુલ 11 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનાના મુખ્ય આરોપી જે છે અબુબકર સૈયદ, તેઓ હાલમાં જ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થઈ અને જેલ ખાતે છોટાઉદેપુર આવેલ છે. તેમના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. આ ઉપરાંત તમામ આરોપીઓના બેંક એકાઉન્ટ, મની ફ્લો એ તમામ બાબતોની તપાસ કરવામાં આવેલી છે. 130 જેટલા અકાઉન્ટ પોલીસની સ્ક્રુટિનીમાં આવેલા છે, જેમાંથી 70 જેટલા અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે અને આ ગુનાના મારફતે મેળવેલી જે એમની રકમ હતી, એ રકમ પણ ફ્રીઝ કરવામાં ઇન્વેસ્ટિગેશન ઓફિસરને સફળતા પ્રાપ્ત થઈ છે. હાલમાં તમામ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી, મની ફ્લોની કામગીરી અને ફિલ્ડ ઉપર એકચ્યુઅલ કેટલા કામ થયા છે એ તમામ જગ્યાઓના પંચનામાની કામગીરી ચાલી રહી છે.
આ વિડીયોમાં હાલ તો આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો આપ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર નિહાળી રહ્યા છો તો ત્યાં પણ અમને ફોલો કરી શકો છો. ધન્યવાદ.